સુરતની કાપોદ્રા પોલીસે હથિયાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા બાદ પૂછપરછ કરતા તેઓએ ચપ્પુ બતાવી રિક્ષા ચાલકને લૂંટ્યો હોવાની કબૂલાત કરી હતી. સુરતની કાપોદ્રા પોલીસે ચેકિંગ દરમિયાન હથિયાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જે આરોપીઓની પોલીસ મથકે જઈ પૂછપરછ કરતા તેઓએ રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટી લીધો હોવાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી અને રિક્ષા ચાલકની તપાસ કરતા રિક્ષા ચાલકે કહ્યું હતું કે ચપ્પુ બતાવી રિક્ષા, મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. તો લૂંટારુઓ દારૂના નશામાં હોવાનું અને રીઢા ગુનેગાર હોવાનું પણ પોલીસે જણાવ્યું હતું. હાલ તો કાપોદ્રા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
नाम?
मनीष जाटव।
क्या हुआ था आपके साथ?
सर, मैं कामरेज से रिटर्न होके आ रहा था तो उधर से 3 पैसेंजर मिला मेरे को। उन्होंने बोला मेरे को कापोद्रा छोड़ देना। तो नैना बराचा आके बोलते मेरे को इधर मछली मार्केट में ले चल, इधर भी एक का मेरा घर है। तो मैंने उसको ना बोला तो मेरे को ज़बरदस्ती ले गए। थोड़ा आगे चल के अंधेरे में सुनसान एरिया में मेरा फ़ोन वोन पैसा छीन लिया और चाकू डाल दिखाया था मेरे को। उन्होंने इधर चाकू मारने की कोशिश किया, वो तो मैंने हाथ से पकड़ लिया था और चलते रिक्शे से मैं कूद कर अपनी जान बचाकर भागा था।
कितने जन थे वो लोग?
3 लोग।
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે 10:30 વાગ્યાની આજુબાજુ PCR 4ને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક PCR ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો, ઓટો રિક્ષાવાળો, એનો મોબાઈલ અને 2000 રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ 2 ગુના દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે. આ આરોપી હેબ્યુચુઅલ ઓફેન્ડર હોય આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ 2 ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે કેમ.